જેઆઈસી પોલીસે ગુમ થયેલા સત્તર મોબાઈલ શોધી તેના માલિકને સુપરત કર્યા હતા સીઆઈઆર આઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થઈ ગયેલ મોબાઈલ ફોન એક્ટિવા તથા તેને કાઢી પરત મેળવ્યા હતા પોલીસે રૂપિયા ત્રણ પોઈન્ટ બે લાખની કિંમતના સત્તર મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી હતી ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સરકારના સીઆઈઆર આઈ પોર્ટલનો ઉપયોગ કરી ગુમ ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કરવા સૂચના આપવામાં આવી હતી જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી પોલીસે કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થઈ ગયેલ મોબાઈલ ફોન એક્ટિવ થયા હતા જેને સ્ટ્રેસ કરી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે પોલીસે રૂપિયા ત્રણ પોઈન્ટ બે લાખની કિંમતના સત્તર મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે આ સાથે જ મોબાઈલ ચોરી થવા અથવા ગુમ થવાના બનાવમાં શું કરવું તેની માહિતી આપતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર બી એન સગરે જણાવ્યું હતું કે સૌપ્રથમ પ્રથમ ગૂગલ પરથી ડબલ્યુ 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 ડોટ સીઈ આઈ આર ડોટ જીઓવી ડોટ ઇન પર જવાનું જેમાં ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ અંગેની માહિતી આપવાથી તમને એક આઈડી મળશે તેના આધારે તમે તમારા ચોરી થયેલ મોબાઈલનું સ્ટેટસ ચેક કરી શકો છો આ જ પોર્ટલ પરથી તમે મોબાઈલ પણ બ્લોક કરાવી શકો છો